સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મિત્રો, રસ્તા વચ્ચોવચ હાંફી રહેલા જેનિસને જોઈને મંજુલાએ તેની પાસે આવીને પોતાના ટુ વ્હીલને બ્રેક મારી. આમ રસ્તા વચ્ચે કેમ ઊભો છે તું અને આટલો હાંફી કેમ રહ્યો છે? મંજુલાએ પૂછ્યું. તને બધું જ હું કહું પણ પહેલાં તું ગાડી સાઈડમાં લઈ લે અને મને ટુ વ્હીલ પર બેસતા જેનિસ બોલ્યો. મંજુલા એ ટુ વ્હીલ કોઈ ચોક્કસ દિશામાં હાંકી માર્યું. જેનિસ હજુ પણ હાંફી રહ્યો હતો. એના શ્વાસોશ્વાસની તેજ ગતિને મંજુલા અનુભવી શકતી હતી. કંઈક વિચારીને તે મનોમન હસવા લાગી. તું સરખી રીતે હસી શકે છે? જેનિસે મોઢું બગાડતા કહ્યું. હા તે હું તો હસી જ શકું ને, મારે ક્યાં ચોકઠાં પહેરવાના દિવસો આવ્યા છે? એય મંજુલા, તને શું લાગે છે કે હું ઘરડો થઈ ગયો છું એમ? મારા બધા દાંત એકદમ બરાબર છે, જો તું. મંજુલાએ મહેશ્વરી સ્વીટ્સના ખૂણેથી ટર્ન લીધો અને બોલી, તારી સામે જોવા રહીશ ને તો આપણે બંને એક સાથે પરીક્ષિતા અને મેહુલા પાસે પહોંચી જઈશું. એ ના ભાઈ ના, તારી સાથે એટલી લાંબી સફર મને નહીં પોસાય અને વળી આપણે ક્યાંક ભૂલા પડ્યા તો? બંને હસી પડ્યા. લો આવી ગયું તમારું પરીલોક. એક વિશાળ બંગલાની બહાર ટુ વ્હીલ થોભાવતા મંજુલા બોલી. બંગલાની બહારની દિવાલ પર સોનેરી અક્ષરોમાં આરસપહાણ પર કોતરાવેલું હતું, પરીલોક બંગલો, ડૉક્ટર જેનિસ શાહ અને ડૉક્ટર પરીક્ષિતા શાહ. બાર સુધીનું ભણીને પરણીને સાસરે આવેલી પરીક્ષિતાને ભણવાની ઘણી હામ છે એ વાતની કે જ્યારે જેનિસને ખબર પડી કે એણે બીજા જ દિવસે પોતાની કોલેજમાં એડમિશન અપાવી દીધું. બંનેએ સાથે ગ્રેજ્યુએશન પછી પોસ્ટ ગ્રેજ્યુએશન અને આખરે પીએચડી થયા. બંને અલગ અલગ કોલેજમાં પ્રોફેસર તરીકે જોડાયા. લગ્નના દસ વર્ષ પછી પરીક્ષિતાની કુખે અવિનાશનો જન્મ થયો. પરીક્ષિતા અને જેનિસ એ અવિનાશના ઉછેરમાં કોઈ કમી ન રહેવા દીધી. નાના એવા મકાનમાં બે પગારથી એક સુખી જિંદગી પસાર થઈ રહી હતી. અવિનાશ પણ હવે બાવીસ વર્ષનો થઈ ગયો હતો અને આ વર્ષે જ તેણે એન્જિનિયરિંગ પૂરું કર્યું હતું. જેનિસ અને પરીક્ષિતાએ એક સાથે એક સપનું જોયું અને પૂરું કર્યું તે હતું પરીલોક બંગલો. બંનેએ ખૂબ મહેનત કરીને અને જરૂરિયાતોમાં કરકસર કરીને આ બંગલો બનાવ્યો હતો. પરીક્ષિતાના નામ પરથી બંગલાનું નામ પણ પરીલોક બંગલો રાખવામાં આવ્યું હતું. પરંતુ પરીક્ષિતા એ બંગલામાં વધારે સમય ન રહી શકી. જે વર્ષે બંગલો તૈયાર થયો અને શાહ ફેમિલી નાના ભાડાના મકાનમાંથી વિશાળ બંગલામાં શિફ્ટ થઈ ગયું, તે જ વર્ષે પરીક્ષિતા કોલેજ પિકનિક માટે વિદ્યાર્થીઓ સાથે ગયેલી. રસ્તામાં બસને અકસ્માત નડ્યો અને પરીક્ષિતા ત્યાં જ મૃત્યુ પામી. નોકરી ચાલુ હતી ત્યાં સુધી તો જેનિસ ખુદને સંભાળી લેતો પણ રિટાયર્ડ થયા પછી એકલતા મહેસૂસ થતી હતી. ઘરમાં ને ઘરમાં કંટાળી જતો. તેથી છેલ્લા કેટલાક અઠવાડિયાથી તે દરરોજ સાંજે નજીકમાં આવેલા બગીચા સુધી ચાલીને જતો. ત્યાં જઈને છેલ્લે ખૂણામાં રહેલા બાંકડા પર ક્યાંક સુધી બેસી રહેતો.
નાના ભૂલકાઓ રમતા હોય, મિત્રો સાથે આવેલા યુવાનો મસ્તી કરતા હોય. જેનીસ આ બધું જોયા કરતો. જેનીસને એ બાંકડો વધુ તો એટલે પસંદ આવતો કારણ કે તેની બાજુમાં જ રાતરાણી હતી. અવિનાશ અને પ્રતીક એક જ શાળામાં ભણેલા અને એક જ કોલેજમાંથી એન્જિનિયર થયેલા મિત્રો હતા. પ્રતીક એ મંજુલા અને મેહુલ પટેલનો દીકરો હતો. અવિનાશ અને પ્રતીક દ્વારા જ જેનીસ અને મેહુલની મિત્રતા થઈ હતી તેમજ મંજુલા અને પરીક્ષિતા પણ ખૂબ જ સારી સાહેલીઓ બની ગઈ હતી. ચાર વર્ષ પહેલા શિક્ષિકા તરીકે રિટાયર્ડ થયેલી મંજુલાને આજકાલ ઘરમાં એના દીકરા પ્રતીક સાથે બોલાચાલી થતી હતી. પ્રતીક મંજુલાને એની સાથે હંમેશા માટે અમેરિકા આવતા રહેવા માટે દબાણ કરતો હતો. જ્યારે મંજુલાને બે વર્ષ પહેલા મૃત્યુ પામેલા પતિ મેહુલની ખાસ યાદ સમાન આ ઘર છોડીને ક્યાંય જવાની ઈચ્છા ન હતી. આ બબાલને કારણે જ ઉદાસ રહેતી મંજુલા સાંજના સમયે બગીચાની પાછળ બાજુમાં આવેલા મંદિરે દર્શન કરવા જતી હતી. દરરોજ સાંજે આવતા જતા ક્યારેક મળી જતા મંજુલા અને જેનીસ એકબીજા સાથે સુખ દુ:ખની વાતો કરી લેતા. મંજુલાના ટુ વ્હીલ પર ક્યારેક બંને સાથે મંદિરે જતા તો ક્યારેક બગીચે જતા. ઘરમાં અનુભવાતી એકલતાને કારણે અમુક મિનિટોનો સથવારો બંનેને ઘણી હૂંફ આપતો હતો. મારે અમેરિકા નથી જવું જેનીસ, પણ આ પ્રતીક સમજવા તૈયાર નથી. એક સાંજે મંજુલાએ કહ્યું. તું ચિંતા ન કર, હું એને સમજાવવાનો પ્રયાસ કરીશ. જેનીસે આશ્વાસન આપતા કહ્યું. કંઈક વિચારમાં ખોવાયેલા જેનીસને જોઈને મંજુલા થોડી અકળાઈ. તને થયું તને શું થયું હવે? ક્યાં ખોવાઈ ગયો? મને કંઈ નથી થયું પરંતુ મંજુ, સમજાતું નથી કે મારા અવિનાશને શું થયું છે? જેનીસે એક ઊંડો શ્વાસ છાતીમાં ભર્યો અને ફરી બોલ્યો, ખબર નહીં શું થઈ ગયું છે, આવીને પરિલોકને વેચી મારવાની વાતો કરે છે. કહે છે કે એને આ નાના શહેરમાં નથી રહેવું. અનાયાસે જ મંજુલાથી જેનીસના હાથમાં હાથ પરોવાઈ ગયો. બંને ક્યાં સુધી એમ જ એકબીજાનો હાથ પકડીને મૌન બેસી રહ્યા. હવે તો એકબીજાનો હાથ પકડીને બગીચાના બાંકડે બેસી રહેવું એ નિત્યક્રમ બની ગયો. મહેશ્વરી સ્વીટ્સના ખૂણે જેનીસ ઊભો રહે અને મંજુલા આવીને તેને પિક કરે. મંજુલાને જલેબી બહુ ભાવતી. સરપ્રાઈઝ તરીકે પંદર દિવસે એકાદ વાર જેનીસ એના માટે જલેબી લઈ રાખે. બગીચાના બાંકડે બેસીને બંને એકબીજાને ખવડાવે. મહેશ્વરી સ્વીટ્સની બહાર ઊભેલા જેનીસે અંદર નજર કરી તો હાર્ટ શેપવાળી અલગ અલગ પ્રકારની મીઠાઈઓ જોઈને એને યાદ આવ્યું, નજીકના સમયમાં તો વેલેન્ટાઈન ડે આવી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી એના મનમાં એક વાત હતી. જેનીસે મંજુલાને કંઈક કહેવું હતું અને કંઈક પૂછવું પણ હતું પરંતુ તે સાચા સમયની રાહ જોતો હતો. મંજુલાને વેલેન્ટાઈનના દિવસે વાત કરશે એવું વિચારીને જેનીસના મન જેનીસ મનમાં ને મનમાં હરખાઈ ગયો. આજે વેલેન્ટાઈન ડે હતો. એ આજે પણ રોજની જેમ ત્યાં જ ઊભો હતો. આજે એ ફરી ફરી હાંફી રહ્યો હતો. હાલાકી એ કંઈ કરી પણ ન હતો રહ્યો છતાં હાંફી રહ્યો હતો. મંજુલાને સહેજ ચિંતા થઈ.
જેનીસ તો હસી રહ્યો હતો. મંજુલાએ જેનીસને ટુ વ્હીલમાં બેસવાનો ઈશારો કર્યો અને બગીચાની વિરુદ્ધના રસ્તે ગાડી દોડાવી. એય તું રૂક તો જરા, આ તું ક્યાં લઈ જઈ રહી છે મને? તું ચૂપચાપ બેઠો રે. તું ચૂપચાપ બેઠો રે. હું ચૂપ નહીં બેસું. તું અત્યારે જ ગાડી બગીચે લઈ લે, મારે તને બગીચે જઈને કંઈક કહેવાનું છે. બગીચે તો આપણે કાલે પણ જઈ શકીશું, આજે તને હોસ્પિટલ લઈ જઈ રહી છું. મારે કોઈ હોસ્પિટલ નથી જવું, હું એકદમ ઠીક છું. રોડની એક બાજુ ટુ વ્હીલ ઊભું રાખતા મંજુલા બોલી. તને કેટલી હાંફ ચડે છે, આપણે ડોક્ટરને બતાવવું જોઈએ જેનીસ. જેનીસનો ચહેરો મુરઝાઈ ગયો અને નારાજગી દર્શાવતા બોલ્યો, તને ખબર છે આજે મારે કેટલુંય જરૂરી કામ છે, તારું એ કામ આ કામથી જરૂરી તો નહીં જ હોય. હોસ્પિટલે ડોક્ટર બતાવીને બંને બગીચે આવ્યા. જેનીસ હજુ પણ નારાજ હતો. હવે તું ક્યાં સુધી આમ ચૂપ બેસી રહીશ, કંઈક બોલ તો ખરી. બગીચાના બાંકડે બેસતા મંજુલા બોલી. હું શું કરવાને હવે કંઈ બોલું? દોઢ કલાક લાઈનમાં ઊભા રહ્યા પછી ડોક્ટરે શું કહ્યું? આવતીકાલે સવારે આવજો, અમુક ટેસ્ટ કરવા પડશે અને પછી જ ખબર પડશે કે એક્ચ્યુઅલી પ્રોબ્લેમ શું છે. મતલબ અત્યારનો મારો બે કલાકનો કિંમતી સમય બગાડ્યો અને હવે કાલે સવારે પણ ત્યાં જવાનું એમ? હું કાલે ક્યાંય નથી જવાનો અને હું અત્યારે કંઈ બોલવાનો પણ નથી. જેનીસ એક જ શ્વાસે બોલી ગયો. મંજુલા ખડખડાટ હસવા લાગી. તું આટલું બધું બોલ્યા પછી કહી રહ્યો છે કે તું કંઈ નહીં બોલે એમ? જેનીસને પણ હસવું આવી ગયું. જીવનની સંધ્યાએ પહોંચેલું પ્રૌઢપણું જાણે કે હજુ તો બાળક જેવું હતું. મંજુલા, તું જાણે છે કે પરીક્ષિતાના ગયા પછી હું કેટલો એકલો થઈ ગયો હતો. અવિનાશ અને તેની પત્ની પોતાની જિંદગીમાં વ્યસ્ત હોય છે. પૌત્રો તો હોસ્ટેલમાં ભણે છે અને હવે તો એ લોકો આ શહેરમાં રહેવા જ નથી ઈચ્છતા, પરંતુ મારે આ શહેર છોડીને ક્યાંય નથી જવું. એવી જ રીતે મેહુલના ગયા પછી તું પણ સાવ કેટલી એકલી થઈ ગઈ છો ને પ્રતીક પણ પત્ની સહિત અમેરિકા જતો રહે છે અને તું અહીં મારી સાથે રહે. થોડીવાર ચૂપ રહ્યા પછી જેનીસ ફરી બોલ્યો, તને ખબર છે મંજુ, મને છે ને તારી ટેવ પડી ગઈ છે. તારી સાથે આમ બેસી રહેવું અને વાતો કર્યા કરવી એ મારા જીવનક્રમનો ભાગ બની ગયો છે. હું ઈચ્છું છું કે આજકાલ જુવાનિયાઓ કરતા હોય છે ને પેલું લિવ ઇન રિલેશનશીપ જેવું કંઈક, આપણે પણ એવું જ કંઈક કરીએ તો? તું ઈચ્છે તો જ. અને તું ઈચ્છે તો આપણે લિવ ઇન વિથઆઉટ રિલેશનશીપ પણ રહી શકીએ છીએ. હું બસ એટલું જ ઈચ્છું છું કે જીવનના આ છેલ્લા સમયમાં આપણે એકબીજાનો સાથ સહકાર પામીએ, થોડી હૂંફ પામીએ. મનમાં ને મનમાં મૂંઝાવા કરતાં આપણે એકબીજા સાથે વ્યક્ત થઈને જીવીએ. ફરીથી થોડીવાર માટે જેનીસ ચૂપ થઈ ગયો. મંજુ, શું તું જીવનના છેલ્લા શ્વાસ સુધી મારી વેલેન્ટાઈન બનીશ? મંજુલાનો હાથ પકડીને જેનીસે હિંમત કરીને આજે એ વાત કહી નાખી જે વાત કહેવા માટે એ છેલ્લા ઘણા સમયથી રાહ જોતો હતો. જેનીસની પકડમાંથી પોતાનો હાથ છોડાવીને મંજુલાએ જેનીસને ઝભ્ભો સરખો કર્યો. જેનીસના જેનીસના કરચલી પડી ગયેલા ઘઉંવર્ણા ગાલ પર પ્રેમથી થાપલી મારી અને એની તરફ થોડી નજીક સરકી. જેનીસને જવાબ મળી ગયો. એ મંજુલાની આંખોમાં હા વાંચી રહ્યો અને મંજુલા હસતી રહી. ઘરે જતી વેળાએ બાજુમાંથી પસાર થયેલ બાઈક પર ચાલક યુવાનને પાછળની સીટ પર બેઠેલી યુવતી કમર ફરતે હાથ રાખીને પીઠ પર માથું રાખીને બેઠેલી જોઈ જેનીસે મંજુલાના ખંભે હાથ મૂકીને પીઠ પર માથું રાખી દીધું. જેનીસ, આપણે બાળકોને શું કહીશું? એમને સમજાશે ખરી? તું ચિંતા ન કર, હું આ બાબતે અવિનાશ અને પ્રતીક બંને સાથે વાત કરી લઈશ. થયું એવું કે એ સમયે એ રસ્તેથી જ પસાર થયેલા અવિનાશે આ દ્રશ્ય જોઈ લીધું. જમી લીધા પછી આરામખુરશી પર બેઠેલા જેનીસની પાસે આવીને અવિનાશે આવીને પૂછ્યું કે તમને આ ઉંમરે રંગરેલિયા મનાવતા શરમ નથી આવતી? પપ્પા, તમને તો પપ્પા કહેતા પણ આજે મને શરમ આવે છે. તું આ શું બોલી રહ્યો છે? અને બોલવામાં થોડું ભાન રાખ. અવિ: ભાન તો તમારે રાખવી જોઈએ પપ્પા. જોયાતા મેં તમને મંજુલા આંટી સાથે અને તમે કઈ પોઝિશનમાં હતા એ તો તમને યાદ હશે જ. તમે આવી નીચી હરકતો કરશો એવું મેં ક્યારેય વિચાર્યું પણ ન હતું. મોઢું સંભાળીને વાત કર અવિનાશ, હું તારો બાપ છું. એટલું જ કહી રહ્યો છું કે તમે મારા બાપ છો અને તમે મંજુલા આંટી પર નજર બગાડી? એમનો દીકરો પ્રતીક મારો બાળપણનો મિત્ર, એ શું વિચારશે? આ સમાજ શું વિચારશે? તમે તો મને ક્યાંય મોઢું બતાવવા લાયક ન રાખ્યો પપ્પા. અમે તો બસ. રહેવા દે દીકરા, તું નહીં સમજે પણ એક વાત સાંભળી લે. અમારી વચ્ચે એવો કોઈ સંબંધ નથી કે તું અમારા કારણે કોઈને મોઢું ન બતાવી શકે. અમારી વચ્ચે એક નિર્દોષ ભાવ છે. નિર્દોષ ભાવ? એવો કોઈ ભાવ જ નથી હોતો પપ્પા. ઓહ, ખરેખર આવી? એવો તો કોઈ ભાવ નથી હોતો? તને ખબર છે, તારી સાથે લગ્ન કર્યા પહેલાં જ તારા બાળકને પેટમાં લઈને તારી પત્ની જ્યારે આ ઘરમાં આવી ત્યારે એણે મને કહ્યું હતું કે અમારી વચ્ચે નિર્દોષ ભાવ છે. એના નિર્દોષ ભાવને ધ્યાનમાં રાખીને જ મેં તમારા બંનેના લગ્ન કરાવ્યા હતા. અમારી વચ્ચે અમારી વાત વચ્ચે નહીં લાવશો પપ્પા. અમારી વાત અલગ છે. અમે બંને યુવાન છીએ અને એક જ જ્ઞાતિના છીએ. તમે બંને વૃદ્ધ છો પપ્પા. આપણે શાહ છીએ અને એ મંજુલા આંટી પટેલ છે અને હું અને ઈશા તો એકબીજાને લવ કરીએ છીએ. અવિનાશ, કદાચ તારા લવમાં ઉંમર અને જ્ઞાતિ જોવાતી હશે પણ માણસ થઈને માણસને હૂંફ આપવા માટે ઉંમર કે જ્ઞાતિ નથી જોવાતી. ગુસ્સાથી લાલચોળ થઈ ગયેલો જેનીસ સોફા પર ફસડાઈ પડ્યો. જમણો હાથ છાતી પાસે પહોંચ્યો અને પપ્પા! અવિનાશની ચીસ નખાઈ ગઈ. એકસો આઠને ફોન, એકસો આઠનું આવવું, જેનીસ શાહનું મૃત જાહેર થવું. તું તો હૈ વહી દિલ ને જિસે અપના કહા. પોતાની મનપસંદ રેડિયો ચેનલ પર વાગી રહેલું આ ગીત મંજુલાને આજે પોતાનું લાગતું હતું. હવે અમેરિકા પણ નહીં જવું પડે અને જીવનમાં જેનીસ જેવી વ્યક્તિની હૂંફ અને સ્નેહ પણ મળી રહેશે. હવે મને ક્યારેય એકલું નહીં લાગે. જેનીસનો સાથ મને હંમેશા હસતી રાખે છે અને હવે આ વધેલી થોડી જિંદગીને એનો સાથ હું હવે જિંદગીના છેલ્લે સુધી હસતા હસતા જીવી લઈશ. મંજુલા મનોમન વિચાર કરી રહી હતી ત્યાં ફોનની રિંગ વાગી. જાગતી આંખોને સપનાઓ જોતી મંજુલાએ એ સપનાઓને ખલેલ પહોંચી. પ્રતીકના ફોનમાં રિંગ વાગી રહી હતી. હેલો, what આમ અચાનક? બહુ ખરાબ થયું. હા, તું પહોંચ, હું પણ ત્યાં પહોંચું છું. ફોન કટ કર્યો. મારા કપડાં નીકાળ અને તું પણ ચેન્જ કરી લેજે. અવિનાશના પપ્પા જેનીસ અંકલનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. આપણે ત્યાં જવું પડશે. પ્રતીકે એની પત્નીને સૂચના આપી. રેડિયો બંધ કરી દે મમ્મી, અને તારે આવવાની કોઈ જરૂર નથી, તું સૂઈ જજે. પ્રતીકે મંજુલાને કહ્યું. મંજુલા નિઃશબ્દપણે સ્તબ્ધ બની બેસી રહી. રેડિયોમાં હજુ પણ એ ગીત ચાલી રહ્યું છે, તું તો હૈ વહી દિલ ને જિસે અપના કહા. જીવનમાં કોઈ એવું જરૂર હોય છે કે જેને આપણે કે આપણી આસપાસના લોકોએ નહીં પરંતુ આપણા હૃદયે આપણા માટે પોતાનું માન્યું હોય. અંતિમ સંસ્કાર, બેસણું, બારમું, વેલેન્ટાઇન ડે ના તેરમા દિવસે પ્રતીક ઝઘડો કરીને મંજુલાને અમેરિકા લઈ ગયો. Beep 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 Valentine day wish કરતા મેસેજનો ઢગલો થઈ ગયો મોબાઈલમાં. પ્રતીક અને તેની પત્ની વેલેન્ટાઇન ડેની પાર્ટીમાં ગયા છે. અમેરિકાની ઊંચી ઇમારતના છેલ્લે બીજા માળે વિશાળ ફ્લેટના એક રૂમમાં બેઠેલી મંજુલા રડી રહી. દુનિયા ગમે તેટલી આધુનિકતાનું આવરણ ઓઢી લે પણ પ્રેમીના મૃત્યુનો શોક મનાવવાની છૂટ તો કોઈને આજે પણ નથી મળતી. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમે કયા શહેરથી આ સ્ટોરી જુઓ છો અને સાંભળો છો તે મને કોમેન્ટમાં કહેજો. Thanks for watching.